નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લા રાજકોટ મહિલા સંગઠન દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે 1500 જેટલા છોડના રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું અને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હતો. જેમાં આંબો, લીમડા, નીલગિરી, દાડમ, બીલી, સરગવો જેવા અનેક છોડવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં mahisagar જિલ્લાના પ્રમુખ નિરૂબા સોલંકી, mahisagar જિલ્લા રાજકોટ મહિલા સંગઠનના હોદ્દેદારો સહિત મહાકાલ સેનાના હોદ્દેદારો ઉપસ્થિત રહી લોકોને છોડવાનું વિતરણ કર્યું હતું.
પાછળ પેલા ના સરગવો. સરગવો આપું બીજી? હા, લખવાના ને ગામના નામ. ઘણા બધા એવા છોડવા છે જે અહીંયા વિતરણ કરવામાં આવ્યું છે. એની અંદર ઘણા બધા ગામડાઓમાંથી પણ લઈ ગયા છે, સ્કૂલોમાં પણ એનું વિતરણ કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં લોકોએ અહીંયાથી આજે અમે આજે કાર્યક્રમ રાખ્યો એમાં અમે ખૂબ સારી રીતે સફળ થયા છે. અને આ છોડવાઓ અમારી જેમ અમારી સંસ્થા જેમ વૃક્ષની જેમ, વટ વૃક્ષની જેમ મોટી થઈ છે, એ જ રીતે આ વૃક્ષ પણ દરેકને છાંયડો આપે, મોટા કરે અને એનું વાવેતર કરે. અને વધુમાં વધુ હું અહીંથી અપીલ કરું છું કે જો આ વર્ષે અમારો આ પ્રોગ્રામ પહેલી વખત કરે છે, જો સફળ રહેશે તો દર વર્ષે આ જ પ્રોગ્રામ અમે કરીશું અને વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર થાય એવું mahisagar જિલ્લામાં અમે પ્રયત્ન કરતા રહીશું. અસ્તુ, જય માતાજી. નિરૂબા ધીરેન્દ્ર સોલંકી, mahisagar જિલ્લા રાજપૂત મહિલા સંગઠનના પ્રમુખ.